માંડવી તાલુકાના બિદડા ગામે શા માટે ત્રણ મહિલાઓ સાથે મળી એક પુરુષને ઢીબી નાખ્યો? સરા જાહેર રસ્તા પર ચોક મધ્ય આધેડ વયની ત્રણ મહિલાઓએ આધેડ વયના એક પુરુષને ઢોરમાર માર્યો. સરા જાહેર રસ્તા પર લોકો જોતા હતા, પરંતુ કોઈ બચાવવા ન આવ્યો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોના પગલે અનેક તર્ક વિતર્ક. નબીરાઓએ અકસ્માત સર્જી ડ્રાઈવર બદલ્યો. સીસીટીવી સૌ યુનિટના કાયદા વિભાગના એચઓડી ભાવા ગેસ્ટ હાઉસના પુત્રને પોલીસ બચાવતી હોવાનો આક્ષેપ. મારા પુત્રનો કોઈ હાથ નથી, રાજુ દવે. અનંત અંબાણીની દ્વારિકાના પદયાત્રામાં બ્રાહ્મણો જોડાયા. બે દિવસમાં ચોવીસ કિલોમીટરનું અંતર કાપ્યું. દસ એપ્રિલે દ્વારકાધીશના ધામે જન્મદિવસ ઉજવશે. ઇમ્પેક્ટ ફીના લોકદરબારની તારીખ બદલાઈ. નવ એપ્રિલથી બે મે સુધી અલગ અલગ ઝોનમાં લોકદરબાર યોજાશે. ભાજપના નેતાઓની નારાજગી જોઈને નવી તારીખ જાહેર કરાઈ. લખપત તાલુકાના ખરોડા ગામની કફોડી સ્થિતિ. જર્જરિત રસ્તાને કારણે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી. લોકોને પચાસ ટકા વધુ ભાડું ચૂકવવું પડે છે. ભુજમાં ગેરેજના ગોડાઉનમાં આગ, ત્રણ વાહનો બળીને ખાખ. ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીથી રહેણાંક વિસ્તારને બચાવાયો. ગીર સોમનાથમાં વિકાસના કામોમાં મેરેથોન. એકસો છન્નું પોઈન્ટ પંચાવન લાખના બાસઠ જન ઉપયોગી કામોનું લોકાર્પણ. છ તાલુકાઓમાં થશે અમલ. મહુધામાં હિટ એન્ડ રનમાં ચાલીસ વર્ષીય બાઇક ચાલકનું મોત. અજાણી કારે મોટરસાયકલને ટક્કર મારી, ચાલક ગટરમાં પડ્યો, કાર ચાલક ફરાર. પાટણમાં તમાકુનું નવું માર્કેટયાર્ડ શરૂ થશે. બે એપ્રિલથી દિગડી ખાતે હંગામી માર્કેટયાર્ડ. પ્રથમ દિવસે ત્રીસ હજાર બોરીની આવક સંભવિત.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.